માંડવીમાં ક્રાઇમ એન્ડ કરપ્શન કંટ્રોલ એશોશિએસન જન સંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત રાજ્ય અધ્યક્ષે ખાસ આ પ્રસંગે હાજરી આપી હતી.
માંડવી શહેરના બાબાવાડી ખાતે સુમતિનાથ કોમ્પ્લેક્સમાં ક્રાઇમ એન્ડ કરપ્શન કંટ્રોલ એસોસિએશન જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય અધ્યક્ષ દિનેશ ગુપ્તા અને ગુજરાત રાજ્ય અધ્યક્ષ કલ્પેશ આચાર્યએ કાર્યાલય ખુલ્લું મૂક્યા બાદ તેમનું અબુબકર ચાકી અને ચાકી આદમે વિશેષ સન્માન કર્યું હતું. જનસંપર્ક કાર્યાલય ખુલ્લું મૂકતા દિનેશ ગુપ્તાએ લોકોને જણાવ્યું કે અમારું એસોસિએશન બિન રાજકીય છે, તેમાં સૌને આવકાર છે. એસોસિએશન પ્રજાના પ્રશ્નોને વાચા આપે છે. ત્યારે માંડવીમાં આજે આ કાર્યાલય ખુલ્લું મૂકતા શહેરીજનોએ આદમભાઈ ચાકીને જનસંપર્ક કાર્યાલયે રજૂઆતો કરવા જણાવ્યું હતું, જેથી પ્રશ્નનો નિકાલ લાવી શકાશે. આ એસોસિએશનમાં તમામ પક્ષોના કાર્યકરો જોઈન થઈ શકે છે. માંડવી મુન્દ્રા ડિટેક્ટિવ ઓફિસર અબુભાઈ ચાકી અને કચ્છ ચીફ ડિટેક્ટિવ ઓફિસર આદમ ચાકીએ સૌને આવકાર આપ્યો હતો. તેમણે માંડવીમાં સરકારી કચેરીઓમાં કોઈ પ્રશ્નને લોકોને જો મુશ્કેલી ઊભી થાય અને લઈને ભ્રષ્ટાચાર થતો જણાય તો અમારો સંપર્ક સાધવા જણાવ્યું હતું. સુમરા અહમદભાઈ, મહેન્દ્રસિંહ ચાકી, જકરિયા ભચુ, ઇકબાલ મૌલાના, રફીક રાઈમા, અશ્વિન પટેલ, ભરત મહેશ્વરી તેમજ માંડવી શહેરના અને તાલુકાભરના આગેવાનો જનસંપર્ક કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન કાસમભાઈ નોડે અને આભાર વિધિ જાન મોહમ્મદ મૌલાનાએ કરેલ હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
मेरा नाम Dinesh Gupta, crime and corruption control association का नेशनल प्रेसिडेंट हूँ। Crime and corruption control association का जो हमारा जो एनजीओ है, जो डिपार्टमेंट है, ये NITI Aayog, ministry of social justice और ministry of women and child development के साथ में हम ज्वाइंट के। हमारा यहाँ पे ऑफिस खोलने का उद्देश्य एक ही है कि समाज में जो क्राइम हो रहा है, जो करप्शन, जो अपराध और भ्रष्टाचार हो रहा है, उस पर रोक लगाएं। और एक रोकने का काम सिर्फ पुलिस का नहीं है, एक आम नागरिक का भी है। लोग कहते हैं कि काम सिर्फ पुलिस का है, पुलिस नहीं, आप भी ये काम करिए। और हमारी यही सोच है कि पूरे हिंदुस्तान में हर जगह हम क्राइम और करप्शन की ऑफिस खोलें और वहाँ से लोगों को कुछ रास्ता अच्छा मिले काम करने का, एक अच्छा प्लेटफॉर्म मिले। समाज में जो अपराध हो रहा है, जो भ्रष्टाचार हो रहा है, उस पर रोक लगाने का हमारा एक ही सोच है कि हम कायदा हाथ में ना लेते हुए ये सारे चीज़ों को हम रोक लगाएं। पूरे गुजरात में 75 ऑफिस है और पूरे हिंदुस्तान में 125 ऑफिस है। सबसे बड़ी बात है, मिनिस्ट्री का पावर हमको मिला हुआ है। नीति आयोग, जो मैं पहले बता चुका हूँ, नीति आयोग, Government of India, Ministry of Social Justice Empowerment Government of India और Ministry of Women and Child Development Government of India, ये तीनों मिनिस्ट्री का पावर सेंट्रल गवर्नमेंट ने हमको दिया हुआ है कार्य करने के लिए। बहुत बढ़िया लगा, यहाँ की जो जनता है वो काफ़ी समझदार लगी हमें, और जो लोग मेरी बातों को सुन रहे थे तो मैं महसूस कर रहा था कि वो क्राइम एंड करप्शन को सच में रोकने में मेरा साथ देने वाले हैं, ऐसा मुझे लगा आज। देखिए, मैंने एक चीज़ को नोटिस किया है, हर स्टेट में तो अपराध और भ्रष्टाचार तो है, गुजरात में भी मैंने चीज़ को नोटिस तो किया है। ये तो नहीं कहूँगा कि यहाँ पे बहुत ज़्यादा है या कम है, बट यहाँ पे भ्रष्टाचार और अपराध तो है, लेकिन इसको रोकने के लिए जो पुलिस जो काम कर रही है, हमारा काम है पुलिस को कंधे से कंधा लगा के हम उनके साथ में कार्य करें।
મારું નામ આદમ ચાકી, હું ક્રાઇમ એન્ડ કરપ્શન કંટ્રોલ એસોસિએશનનું ચીફ ડિટેક્ટિવ ઓફિસર છું કચ્છ જિલ્લાનું. આજે ક્રાઇમ એન્ડ કરપ્શન કંટ્રોલ એસોસિએશનની માંડવી ખાતે ઓફિસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના માટે ઓલ ઇન્ડિયાના ક્રાઇમ એન્ડ કરપ્શન કંટ્રોલ એસોસિએશનના નેશનલ પ્રેસિડેન્ટ દિનેશજી ગુપ્તા તથા ગુજરાત રાજ્યના પ્રેસિડેન્ટ કમલેશજી આચાર્ય, કચ્છભરમાંથી ટીમ આવી હતી તથા અમારા માંડવી મુન્દ્રા તાલુકાના ડિટેક્ટિવ ઓફિસર અબુભાઈ ચાકી બધા ઉપસ્થિત હતા. માંડવીમાં આપણી બાબાવાડી સોમતીનાથ કોમ્પ્લેક્સમાં કાર્યાલય છે. તંત્રને લગતા પ્રશ્ન તમારા હલ ન થતા હોય તમારે કાર્યાલયનો સંપર્ક કરો. કાંઈ પણ તમારા મુદ્દા હોય, તમને એમ લાગતું તમારે હલ નથી મળતો, તમારી કાર્યાલયમાં સંપર્ક કરો, અમારો સંપર્ક કરો. આ કોઈ રાજ્ય પક્ષને લગતો કોઈ એનજીઓ નથી કે પક્ષને અમે કોઈ પક્ષથી નથી, ભાજપથી જોડાયેલા અમે નથી, કોંગ્રેસથી જોડાયેલા. Crime and corruption control association એક પોતે એક પાવર છે, એ પાવર છે. અમે તમારા પ્રશ્ન હશે એ 100% હલ કરશું. એ ઓલ ઇન્ડિયામાં બ્રાન્ચો છે, ખાસ કરી આપણા કચ્છમાં 9 બ્રાન્ચ છે. 9મી બ્રાન્ચનું આજે ઉદ્ઘાટન હતું.
માં ડ્રિંકિંગ વોટર 20 લીટર પાણીની બોટલ માત્ર રૂપિયા 20માં. ચોખ્ખું મિનરલ પાણી મેળવવા સંપર્ક કરો 97252 06123, 97252 06130. સ્થળ: મા ગૌશાળા, બાગાયતી ફાર્મ, નર્સરી અને ડ્રિંકિંગ વોટર, સ્વાગત સિટી, શાંતિનિકેતન પ્રાથમિક શાળા સામે, કચ્છ યુનિવર્સિટી ત્રિકોણ, ચંગલેશ્વર મિર્ઝાપર રોડ, ભુજ, કચ્છ.